Guys, welcome to my day Gujarati vlog one. તો ગાઈઝ, અત્યારે મેં મારા ઘરની પાછળ હવડે નોળિયો ને કાચબો લડતા હતા. અહીંયા હતું, અહીંયા જો અહીંયા. તો પછી મેં આને આ બાલ્ટી મૂકી દીધો, એ પેલો તો જતો રહ્યો. મેં કીધું પપ્પાને પૂછ્યું રાખો છો કે નહીં રાખો? પપ્પા કે પાણીવાળો છે એટલે નહીં રાખવાનો. જો કે આનું તો શેલની અંદર મોઢું હોય તો બી પેલો ખોતર ખોતર કરતો હતો. તો હવે આપણે આને પાછો રિલીઝ કરી દઈશું. તો ચલો આને રિલીઝ કરી દઈએ. મસ્ત પાણીવાળો કાચબો છે જો. તો ગાઈસ, કાચબાને તો રિલીઝ કરી દીધો, આની અંદર જતો રહ્યો છે. એ કાચબો છે રાઈટ, જો કે તમને તો નહીં દેખાય, એ અહીંયા છે આટલામાં. મારી ડોલ નીચે હલવાઈ ગઈ છે. અમારા જોડે પહેલાં બી કાચબો હતો, તો એના માટે અમે સ્પેશિયલ આ ડ્રમ કાપી નાખ્યું હતું. અત્યારે પપ્પાને ફોન કર્યા પહેલાં મેં બધું સેટ કરી દીધું. મેં કહ્યું રાખવાનો જ હશે, એટલા માટે આ ટબ બબ બધું ધોયું, બહુ મહેનત કરી. હવે પાછું હવે ટબ બબ પાછું મૂકી દેવું પડશે, હવે નહીં રાખવાનું. જોઈએ હજુ તો શું થાય છે.
આ જંગલમાં બહુ બધા સાપો છે, પણ અહીંયા કોઈ સાપ પકડવાળો કોઈ નહીં બોલાવતું, કેમ કે અમે જાતે જ ફેંકી દઈએ છીએ. તો જો આ બધી ક્લિપો જુઓ કે ભાઈ અમે સાપો પકડ્યા છે, નાખી દીધા છે, સાપના કણો, ઘણું બધું છે એવું. ધીમે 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 ધીમે. તો આ બધી ક્લિપો જુઓ. અને આમાં કેવું છે કે ભાઈ અમે રેસ્ક્યુ કરીને બીજે મૂકી આવીએ. સાપ હોય તો બીજે મૂકી આવીએ પેલી બાજુથી. જો જે પેલી બાજુનો જે ભાગ છે ને, અમે એ બાજુ છોડી દઈએ સાપોને. અને જેમ કે કાચબા છે ને એવું બધું છે તો એ અહીંયા છોડી દઈએ. અને અમારા ઘરની પાછળ અહીંયા મીઠો લીમડો છે, અહીંયા કેળાના પાન છે, અહીંયા બી કેળાના પાન છે, ત્યાં પપૈયું છે, અહીંયા મીઠો લીમડો છે, ત્યાં લીંબુડી છે, ના લીંબોડી બે છે અને એક આવી પેલું શું કહેવાય તુલસી છે. અને અહીંયા મેક્સિમમ જો એક બે ત્રણ ત્રણ એક ચાર આંબા થયા છે નવા. અને અમારી પાસે ઘણું બધું ઉગાડી શકાય. જો ત્યાં બી કેળા છે અને જો આ આંબાનું ઝાડ છે અમારે અહીંયા કઈ. અને સેવન જે હવનમાં ઉપયોગ આવતા લાકડાઓ સેવન, જો આ એ આ ઝાડ આ બહુ ઘનઘોર હતું. તમે હું એક ક્લિપ બતાવું, એની અંદર હશે. બહુ ઘનઘોર હતું ઝાડ. અત્યારે શું આ પાનખર મોસમના પહેલાં જ આ ખરી જાય બધા પાન, કેમ કે અમારે અહીંયા કેવું છે કે ભાઈ સાપોને એવું બધું આવતું જ રહે છે, એટલે આવું બધું. Guys, welcome to my Gujarati blog. તો ગાઈઝ, આજનો ગુજરાતી બ્લોગ થઈ રહ્યો છે બીજા નોરતેથી. મારો પ્લાન હતો પહેલાં નોરતે કરવાનો, પણ કંઈ કન્ટેન્ટ જ નહોતું બનતું. તો મારે હવે ઈચ્છા છે હવે કન્ટેન્ટ વગર જ બ્લોગ બનાવવા. તો ચલો આપણે હવે નીચે જઈએ, બધું જોવાનું મજા આવે. તો હવે આપણે મસ્ત શાંતિથી જઈને અંદર બેસીએ, હવે પાછો વિડીયો એડિટ કરીએ. તો ચલો, પંખો બંખો બધું હું ચાલુ મૂકીને જ જતો રહ્યો, પંખો ચાલુ મૂકીને જ જતો રહ્યો હતો. આ ગોદડી બોદડી બધું એમ જ છે. આ તો પપ્પાએ ના પાડી નાખો, હું તો રાખી લે. મને એવું લાગતું હતું કે ભાઈ હું રાખી લઈશ, પણ પપ્પાએ ના પાડી દીધી. આપણે સાદો હોત તો રાખી લેત. અને તાપ આવી ગયો છે તો આપણે બંધ કરી દઈએ.
તો ગાઈસ, હવે થોડી વાર હોઈ જઈશું. તો ચલો, ચાર વાગી ચૂક્યા છે અને હું પાછળ આવ્યો અત્યારે. અને પાછળનો કંઈ અવાજ જ આવો. અવાર અવારમાં આવો વ્યૂ શાંતિવાળો જોવા મળે એટલે આખો દાડો સારો જાય. કાચબો તો અત્યાર સુધી જતો રહ્યો હશે, બાકી તો અત્યારે કંઈ જીવજંતુ દેખાતા નહીં. જોકે સાપનો સાપનું નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. મેં હમણાં મારા એક ભાઈબંધનું સ્ટેટસ જોયું, અમારી દુકાને બી એક સાપ આવ્યો હતો, એની ક્લિપ જો બતાવું તો એ લગભગ અજગરનું જ બચ્ચું હતું, અજગર કે એવા કોઈ પણ સાપનું સાપ એટલું બધું ના કરી શકે. તો હવે આપણે જઈએ નીચે. તો મારા ઘરમાં આવી ડોલ પડી છે બહુ બધી. અહીંયા એક પેલું ઇન્ટરલોકનું મશીન છે. આ રહ્યું મારું સેમસંગનું ટીવી. આ મારો બેડ, મસ્ત શાંતિથી ફોન ચાર્જિંગમાં મૂકીને સૂઈ જવાનું. મેં આગળથી આ બંધ કરી રાખ્યું છે. મારું એક મારી જોડે એક લેપટોપ છે, પણ એ બી આવી રીતે ભંગારમાં નાખી દીધું, વ્હાઈટ પત્તીવાળું. તો નીચે જઈને ચા બા પીએ. તો ચલો નીચે. સાડા ચાર વાગી ચૂક્યા છે અને જલ્દી આને ચા નહીં બનાવીને આવવાની. તો હવે આપણે કરશું ટીવી ઓન. નીચે બી મારું બહુ મોટું ટીવી છે, આવડું મોટું ટીવી. જો પહેલાં નાનું હતું તો જોવાની મજા આવતી હતી, અત્યારે મોટું છે તો જોવાનો ટાઈમ નહીં મળતો. અરે યાર, આ બે બોર્ડનો સ્વિચ પડવાનો ભૂલી ગયો. હા, ચાલુ થઈ ગયું ભાઈ, હવે ટીવી ચાલુ થઈ જશે. થઈ ગયું ચાલુ. યસ, ટીવી ચાલુ. હા, ટીવી જોવાનો જે સમય હતો ત્યારે બહુ જોયું. અત્યારે
વિકસિત યુપી બનાએ.
પીએમ મોદી આયા.
खेती में उस पर कम से कम बोझ पड़े और वो अधिक।
तो आज सुबह ही चोरी हुई है बैंक के बाहर से। आपको कैसे पता?
ઘરે આવી આવી રીતે આ ટકલા લખા કોણ કોણ. ગાઈસ, ચા બની ચૂકી છે અને આજે અમારા ઘરે બનશે ભરતું અને રોટલો. મારી ગાડી છે ચા.
ના, ગાળવાની છે.
બે યાર, ગાડી ચામાં જ મજા આવે. મસ્ત સીઆઈડી જોતા જોતા.
मैं उसको जानता हूँ सर।
किसको जानते हो?
वही सर जिसका फोटो लैपटॉप में है।
कौन है वो?
वो छोटा मोटा चोर है, जतीन नाम है उसका। मैं तो ये भी जानता हूँ कि आपके आगे के बाल कितने चले गए हैं।
સીઆઈડી જોવાની કઈ અલગ જ મજા આવે. ગાઈસ, હવે જેઠાલાલ ચાલુ થઈ ગઈ, એની ઉપર જ.
मुझे
अरे मी आहे ना, मी सांगतो ना।
મેં શાંતો ના.
आप तो जानते हैं मैं ऑनलाइन क्लासेस शुरू हो गई। मैं चिल्ला चिल्ला के थक गया हूँ, लेकिन बच्चों का पढ़ाई में ऊपर से एग्जाम नजदीक आ रही है। कभी कभी ऐसा लगता है कि पढ़ाने की गलती नहीं।
तो ठीक है ना भाई, जिसको नहीं पढ़ना है उनका नुकसान हो गया, तू क्यों इतना परेशान हो रहा है?
अरे जेठालाल, मैं कैसे परेशान ना हूँ भाई, मैं चिढ़ हूँ। अब बच्चे हमारे देश का भविष्य है, अगर वो नहीं पढ़ेंगे तो उसका भविष्य खराब हो जाएगा।
और बिल्ला सिर्फ इनको ही बच्चों की फिक्र रहती है, बच्चों के पेरेंट्स को तो एक परसेंट की फिक्र नहीं है। मतलब इंटरेस्ट ही नहीं है कि बच्चे अपने पढ़ रहे हैं नहीं पढ़ रहे। बाबा कमाल है, मतलब मेरे भाई बच्चों का इतना सपोर्ट कर रहे हैं पढ़ाई में, तो बच्चों और उनके पेरेंट्स को दोनों को ये बात समझनी चाहिए। और ये तो बच्चों के लिए हर मुमकिन कोशिश कर रहे हैं। अभी आज की बात ले लो, एक बच्चे के पेरेंट्स आए थे घर पे अपनी मजबूरी लेके।
ગાઈસ, હવે આપણે ચા નાસ્તો રેડી છે, તો હવે જેઠાલાલ જોતા જોતા ખાઈ લઈશું. ગુજરાતી અને હિન્દીનું મિક્સ પિક્ચર. પિક્ચર જોતા જોતા ચણા ખાવાની કઈ અલગ જ મજા આવે.
Jigar Baba, good morning. Morning. Working Jigar Baba. और चिका, she is okay. मेरे डैड की फेवरेट है। मुझे भी पता है। तुम्हें कैसे पता? Jigar Baba, are you ready? Yeah.
Freak! This is crazy, dude. It's like Pandora's box. लेकिन तुम मुझे क्यों दिखा रहे हो? Actually I need a favour. तुम म्यूजिक बिजनेस में होता ना, हमारा पैशन भी म्यूजिक होता। और अ, अगर तुमको पता है कोई बैंड को ड्रमर चाहिए तो प्लीज मेरा रेफरेंस दे दो। मैं बहुत अच्छा ड्रम्स बजाता है। अगर तुम इतने अच्छे ड्रम्स बजाते हो तो फिर।
હવે આ વિડીયો હું એન્ડ કરું છું, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. તો હવે આવો નવો વિડીયો જોયો તો સબસ્ક્રાઈબ કરી લો. આવા નવા બ્લોગ હવે આપણા આવતા રહેશે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય મેલડી.